ઘરમાં રાખેલી આ પાંચ વસ્તુઓથી આકર્ષાય છે માતા લક્ષ્મી, નહીં થાય પૈસાની કમી. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધન સંબંધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે તો દેવી લક્ષ્મી સાથે જોડાયેલી આ વસ્તુઓ તમારા ઘરમાં રાખો. જ્યોતિષ શાસ્ત્રમાં સુખ સુવિધાઓ અને ધનની પ્રાપ્તિ માટે ઘણા પ્રકારના ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. આજે અમે તમને ધનની પ્રાપ્તિ માટે માતા લક્ષ્મી સાથે જોડાયેલા અમુક ઉપાયો વિશે જણાવી રહ્યા છીએ. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે શ્રીફળ એટલે કે નારિયેળ ઘરમાં રાખવું જોઈએ, કારણ કે નારિયેળમાં ત્રિમૂર્તિનો વાસ માનવામાં આવે છે. આમ કરવાથી વ્યક્તિને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળે છે. જો તમે ગોમતી ચક્ર ઘરમાં લાવો છો તો આમ કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માટે 11 ગોમતી ચક્રને તમારા ઘરમાં લાવો, તેમને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. ગોમતી ચક્રની સાથે શ્રી યંત્રને ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રી યંત્રમાં માતા લક્ષ્મી ઉપરાંત 33 અન્ય દેવી દેવતાઓના ચિત્રો પણ બનાવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે તેને ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. હિન્દુ ધર્મમાં કાચબાનો સંબંધ આર્થિક સમૃદ્ધિ સાથે છે. આવી સ્થિતિમાં જો તમે ઘરમાં ચાંદી અથવા સોના જેવી ધાતુથી બનેલો કાચબો રાખો છો તો તેનાથી તમને આર્થિક લાભ મળી શકે છે.